શકો છો, માની દયાથી આ જોરદાર એવા મંદિરનું નિર્માણ કરે. આ મંદિર આપણો તમે નિર્માણ કરાવી છે. બે શબ્દો કહેશો મંદિર વિશે? મિત્રો, બહુચરાજીનું મંદિર જોયા બાદ આપણે આવી ગયા છીએ ઊંઝા ઉમિયા માતાજીના મંદિર દર્શન કરવા. અત્યારે ટ્રાફિક બહુ છે, તો આપણે તમને બતાવી દઉં, ટ્રાફિક જોઈ લો. જેમાં આપણો ફૂલ વિડીયો બનાવ્યો છે, જે તમે જોઈ લેજો. દાસજ જવાનું છે, તો દાસજ માટે નીકળી જઈએ. અને આ છે મેન ગેટ, અંદર મંદિરની અંદર જવાનો. તો મિત્રો, જો આપણે આશ્રમમાં જઈને બસ અત્યારે આવ્યા છીએ બહુચરમાના મંદિર. અહીંયા વચ્ચે મંદિર છે બહુચરમાનું, મસ્ત એવું મંદિર છે, જે તમને બતાવો. આપણે દર્શન કરવા આવ્યા છીએ અત્યારે. જોઈ શકો છો, આ રીતે મંદિર છે, તો અંદર જઈને આપણે દર્શન કરીએ. તમે જોઈ શકો, જોરદાર એવો ગેટ છે. અને અહીંયા તમને ખાસ વાત બતાવું તો મંદિરની ચારે બાજુ છે તમને હાથી અને નાનું એવું બચ્ચું તો છેક સુધી તમને જોવા મળશે. જોઈ શકો છો. આપણે અંદર જઈએ હવે મંદિરની. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ છીએ. તો તમે મંદિરની ચારે બાજુ ફરતો તમને આ રીતના અંદર હાથી અને હાથીનું નાનું એવું બચ્ચું જોવા મળશે. અને આ મંદિરની અંદર જવાનો ગેટ છે. આ બાજુ એક ગેટ છે, તમે જોઈ શકો છો. તો આ અંદર જવાનો ગેટ છે. આપણે અહીંયાથી અંદર જઈએ. તો મિત્રો, જોઈ શકો છો, ખતરનાક તમને વ્યૂ જોવા મળશે અંદર મંદિરની અંદર. તો મંદિરની સામેથી યાર જોરદાર જોવા મળશે. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, હનુમાન દાદાને પાછળ માતા સીતા અને રામ તમને જોવા મળશે. મિત્રો, આપણે બહુચર માતાના દર્શન કર્યા બાદ ભગવાનના દસ અવતારોના દર્શન કર્યા, જે વિડીયો આપણો ડિલીટ થઈ ગયો છે, એ કારણથી તમને જોવા નહીં મળે આ વિડીયોમાં, તો માફ કરજો. અને પણ આપણે તમને આ મંદિર અહીંયા રહીને બતાવીએ તો જે મંદિરની ફરતા આપણે બહુચર માતાના મંદિરના દર્શન કર્યો, એ ફરતા આ જે મંદિર તમે જોઈ રહ્યા છો એ મંદિરોમાં ભગવાનના દસ અવતારોના દર્શન તમને થઈ છે. મિત્રો, હવે આપણો જો આપણે બધું આવી ભાગ જોયો આ બાજુનો, અને અહીંયા તમને જોઈ શકો છો અંદર પણ આ એક કલાકારી તમે જોઈ શકો છો મિત્રો, એક અલગ જ યુનિક ટાઈપનું તમને જોવા મળશે. અહીંયા જો તમને બતાવી દઉં મિત્રો, અહીંયા ગોગા મહારાજનું પણ મંદિર છે. જુઓ, ગોગા મહારાજનું આપણું દર્શન અહીંયા થઈ જશે મિત્રો, જોઈ શકો છો તમને. અહીંયા ગોગા મહારાજનું દર્શન કરાય. અહીંયા ઉપર તમને જોવા મળશે શિવ પાર્વતી ને ગણપતિ દાદાનો દર્શન થશે. અને હવે આપણા નીચે આ બાજુ તમે જોઈ શકો છો રામદેવ પીર મહારાજનો તમને દર્શન થશે. આ બાજુ ભૈરવ દાદા છે, હરજી ભાટી, આ બાજુ ભાણેજ ઈવાનનો, અને તમે લાસા લક્ષ્મી એ દર્શન તમે કરી શકો છો. જોઈ શકો રામાપીરનું પણ અહીંયા મંદિર જોવા મળશે. અને આ બાજુ તમને બતાવી દઉં તો આ બળિયાદેવ મંદિર, એટલે કે બળિયાદેવનું મંદિર પણ તમને અહીંયા જોવા મળી જશે, જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ છે શનિદેવ, એટલે કે ગ્રહોમાં જે ન્યાયના દેવતા ગણવામાં આવશે એ શનિદેવનો પણ તમને અહીંયા દર્શન થઈ જશે, જોઈ શકો છો મિત્રો. અને અહીંયા આ શ્રીમતી શાંતાબેનનું જે તમે જોઈ શકો છો મૂર્તિઓ જે સ્ટેચ્યુ મૂકવામાં આવી છે અને ડિટેલમાં અહીંયા નીચે જે સ્વ તારીખને દર્શાવવામાં આવી છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો હું તો પહેલી વાર આવ્યો છું અને હા, આપણો આજે સૌ ગુરુ પૂનમ તો દર્શન કરવા આવ્યા હતા ગુરુના, એટલે કે ગુરુ દર્શન કરવા આવ્યા હતા. તો તમને આ વચ્ચે મંદિર આવ્યું છે એ દર્શન કરાવી દીધો અને આ ક્યાં આવેલું છે એ તમને લાસ્ટમાં હું કહીશ. એના પહેલાં જે આપણે થોડું જોવાનું બાકી છે જોતા આવીએ. આ તરફ આપણે જઈ રહ્યા છીએ તો અહીંયા છે ને મિત્રો, આ એક ગેટ આ બાજુ છે, જોઈ શકો છો આ બાજુ. અને આ તરફ લગભગ આશ્રમ જેવું કોઈક હશે, જે રહેવાની એવી સુવિધા હશે એવું જ છે મિત્રો, જોઈ શકો છો રહેવા માટે સુવિધા છે. આ તો મેન ગેટ જ્યાંથી આપણે અંદર આવ્યા હતા અને આ મંદિર હતું તમને બતાવીએ. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ આજે મંદિરનું નિર્માણ કર્યું છે એમના પાસે વાતચીત કરીએ તમને. બાપુ, ઓ બાપુ બોલાવજો. હા, આ મંદિર વિશે બે શબ્દ કહે છે. યુટ્યુબ ઉપર વિડીયો બનાવશું.
યુટ્યુબમાં વિડીયો બનાવ.
હા, આ મંદિર આપણો તમે નિર્માણ કરાવ્યું છે, બે શબ્દો કહેશો મંદિર વિશે?
ત્રિપુરા સુંદરી બહુચર માતાજી મંદિર કુડેર સંવત બે હજાર બેથી કામ ચાલતું હતું.
હા,
બે હજાર ચારમાં એના પ્રાણ પૂરેલા શરદ પૂનમના દિવસે, અને અત્યાર સુધી જે જે કાર્ય કર્યો છે માની કૃપાથી જ થયેલા છે.
અને આ મંદિરનું એડ્રેસ ના હોય એનું એડ્રેસ જણાવો ને, કોઈને આવવું હોય તો દર્શન કરવા માટે.
મુકામ મુકામ કુડેર, તાલુકો જિલ્લો પાટણ,
આ સરનામું આ મંદિર.
યસ.
Thank you. તો મિત્રો, જો આ હતું મંદિર તમને કેવું લાગ્યું કોમેન્ટ જરૂરથી કરજો. અને આ તમને જે આપણા વાત કરાવી એ અહીંયા મંદિરના બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા એમનો આ ઘર કહેવાતો હોય, હોમ કહેતો આવેલું છે. અને આ ઠાકોર છે જેમને નિર્માણ કરાવ્યું છે આ મંદિરનું. તો જોઈ શકો છો, માની દયાથી આ જોરદાર એવા મંદિરનું નિર્માણ કરાયું. તમને સરનામું જણાવી દીધું આ વિડીયોની અંદર. આ બાજુ પણ રહેવા માટે જોઈ શકો છો, રહેવા માટે છે. અને બહુચર ભવન જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમને માતાજીનો દર્શન થશે, બહુચર માનો દર્શન થશે ને દસ ભગવાનના દસ એવા અવતાર તમને અહીંયા દર્શન થશે. હા મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. મિત્રો, બહુચરાજીનું મંદિર જોયા બાદ આપણે આવી ગયા છીએ ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર દર્શન કરવા અત્યારે. તો એ પણ તમને બતાવીએ, મંદિરનું દર્શન કરાવીએ. મિત્રો, આજે ગુરુ પૂનમ છે, એના કારણે અત્યારે તમે જોઈ શકો છો ગાડીઓની ટ્રાફિક જોઈ શકો છો. જોજો ભાઈ. અને આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. અને હા મિત્રો, આપણે ચેનલ પર પહેલાંથી એક બ્લોગ બનાવેલો છે જે તમે જોઈ લેજો. મિત્રો, જો આવતાની સાથે જ આપણો તમને અહીંયા દર્શન થઈ જશે ઉમિયા માતાજીનો ચોક ઉપર જ. જો તમને મોટી એવી ઉમિયા માતાજીની મૂર્તિ જોવા મળશે, જે તમને નજીક જઈને હું તમને બતાવીશ, દર્શન કરાવું ઉમિયા માતાજીનું. જો આજે ટ્રાફિક વધારશો એટલે મંદિરની અંદર જો આપણો શૂટ ના કરી શકીએ તો તમને અહીંયા બહારથી પણ દર્શન કરી દઈએ. જો ટ્રાફિક કેટલું છે અને અહીંયા તમને બહારથી દર્શન કરી દઈએ પહેલાં તો ઉમિયા માતાજીનું. અને અહીંથી આપણો મંદિરની અંદર એન્ટ્રી કરીએ. જો મંદિરના અંદરનું વ્યૂ પણ તમને બતાવી દઈએ. અને આપણો પહેલાં બ્લોગ બનાવેલો છે, વિડીયો બનાવેલો, જોઈ લેજો. આ તરફ છે ભોજનાલય, આ બાજુ ઉમા પ્રસાદી ઘર, અને તમે બાકીનું વિશ વિશ્રામ માટેનું આ બાજુ ઓફિસ બુકિંગ કરવા માટે છે. આ બાજુ ભોજનાલય છે. આ બાજુ જો ફુવારા એવા મસ્ત ચાલુ છે અત્યારે. મંદિર છે એક અંદર. અને આ બાજુ છે આપણો મેન મંદિર ઉમિયા માતાજીનું. અત્યારે ટ્રાફિક બહુ છે તો આપણો મોબાઈલ મંદિરની અંદર શૂટ નહીં કરીએ, તમને બતાવી દઉં. ટ્રાફિક જોઈ લો. આ બાજુ તમારે ચુંદડી બુંદડી લેવી હોય તો લઈ શકો છો, જોઈ શકો છો. જે તો આટલા આપણે છે ને ચપ્પલને એવું કાઢી મૂકી દઈશું અને હવે અહીંથી આપણો વિડીયો બંધ કરી દઈશું. તો મિત્રો જો મંદિરનો અંદરનો વ્યૂ તો તમને ના બતાવ્યો, પણ તમને કહી દઉં તો આપણા વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જેમાં આપણો ફૂલ વિડીયો બનાવ્યો છે, જે તમે જોઈ લેજો. અને અત્યારે અમે આપણે જઈએ છીએ પાછા દાસજ જવાનું છે, તો દાસજ માટે નીકળી જઈએ. તો મિત્રો જોઈ શકો છો આ તરફથી આ આવવાનું છે અને આ છે મેન ગેટ અંદર મંદિરની અંદર જવાનો. અને આપણે આ તરફથી આ પાર્કિંગમાંથી અહીંયા મિત્રો જોઈ શકો આવતા પહેલાં તમને અહીંયા તમારે જે શ્રીફળને એવું લેવું હોય એ મળી જશે. અને આ તરફ છે મંદિર, તમે જોઈ શકો છો. આપણા મંદિરમાં જઈને તમને દર્શન કરીએ કરીએ આજુબાજુનું વ્યૂ તમને બતાવો. આ બાજુ છે પાણીની પરબ જલધારા, આ બાજુ રસોડું ભોજનાલય, આ તરફ મંદિરનો પરિસર છે, તમને બતાવી દઉં, જોઈ શકો છો આ રીતનો કંઈક. આ બાજુ ઉપર હવનનું છે, જે હવન આરતી યજ્ઞશાળા કહેવાય, એ આ તરફ છે. અને આ છે મેન મંદિર, તો જો જઈને આપણે દર્શન કરીએ. જોઈ શકો છો આ છે યજ્ઞશાળા, સામે છે મંદિર. અને ચાલો તો આપણા બેલ વગાડશું. જો તમને દર્શન અહીંયા એલઈડીમાં થઈ જશે. અને આપણે આવી ગયા મંદિરની અંદર, તો તમને દર્શન કરીએ.
જગ્યા બોલાવી પડે.
મિત્રો જો આ રીએ મંદિર, અને આપણા મંદિરથી દર્શન કરી લીધો. અને હવે આપણે જઈએ છીએ અહીંયા નીચે. નીચે પણ તમને બતાવીએ તો આ તરફ છે ને તમને બતાવું તો શિવશંકર ભોળાનાથ તમને અહીંયા દર્શન થશે. આ જોઈ શકો છો નાનું એવું શિવલિંગ ન બેઠા છે અહીંયા આપણા શિવશંકર ભોળાનાથ, જેમનો આપણે દર્શન કર્યો. આ બાજુ શ્રીફળ વધેરવાની જગ્યા છે એ પણ તમને બતાવી દઉં. તો અહીંયા જો બોર્ડ મારેલો શ્રીફળ વધેરવા માટે મહારાજ, જોઈ શકો છો અહીંયા જ્યોત પણ ચાલુ છે.
પારે બોલા. Thank you. તો કંઈક આ રીતનું છે અને અહીંયા સ્તંભ છે, એ તમને બતાવી દઉં. જો અહીંયા સ્તંભ છે ઊભો, એ પણ તમને બતાવી દઉં. અને આપણે હવે જઈએ અગિયાર શાળા તરફ. તો મિત્રો હવે આપણે જો આ મંદિરનો જે મેન મંદિર, આ પરિસર છે મંદિરનો, મંદિરના બિલકુલ સામે જઈએ તમને જોવા મળશે અગિયાર શાળા, જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો અગિયાર શાળા એ તમને બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો, આ છે અગિયાર શાળા, એટલે અગિયાર હવન એવું અહીંયા થાય. અહીંયા મિત્રો જોઈ શકો છો શીતળા માતાજીનું મંદિર છે, ભુવનેશ્વરી માતાજીનું મંદિર છે. અને આ તરફ તમને બતાવી દઉં મિત્રો, તો અહીંયા ભોજનશાળા છે, જે આપણા ઉપર રહીને તમને બતાવી દઉં. જોઈ શકો છો આ છે ભોજનશાળા, જોઈ શકો છો. તો આ રીતનું કંઈક મંદિર છે. જો આપણે દર્શન કર્યો, તમને દર્શન કરાય. અને હવે જઈએ છીએ આપણે પરિસર તરફ મંદિરના. તો મિત્રો જો આપણે દાસજ દર્શન કરે ને હવે આપણે નીકળ્યા છીએ ઘરે. અને આ વ્લોગ I hope તમને પસંદ આવ્યો છે. પસંદ આવે લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વિડીયો જોવા.